કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો?
અ, અટલાદરા પોલીસ સ્ટેશનમાં આવેલ બીલગામ ખાતે પરમ એવન્યુ ફ્લેટમાં અ, તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, અંદર રૂમમાં એક સ્ત્રીની લાશ મળેલ, જે બાબતે અ, પ્રથમ અટલાદરા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી તેનું અ, પોસ્ટમોર્ટમ કરવામાં આવેલ અને આ સમગ્ર તપાસ દરમિયાન આમાં જે મરણ જનાર બેન છે એણે બે હજાર ને ચૌદમાં કેતન નાકરાણી સાથે લગ્ન કરેલ અને તેની સાથે અહીંયા બંને રહેતા હતા. એ માહિતી આધારે આ જે અ, એનો પતિ છે એ બનાવ પછી એને બહારથી લોક મારી અને અ, ભાગી ગયેલ, જેની અ, તપાસ કરતાં અ, આમાં ડીસીબીના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી અ, રાઠોડ સાહેબ તથા સ્થાનિક પોલીસ સ્ટેશન અટલાદરા પોલીસ સ્ટેશનના માણસો અને અમારા ઝોનના ડીસીપી શ્રી સોની સાહેબ, એમના સૂચના અને માર્ગદર્શન મુજબ આ આરોપીને અ, લખનૌ ખાતેથી અ, પકડી પાડવામાં આવેલ અને એની પૂછપરછ તથા ફરિયાદીની ફરિયાદ મુજબ તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જે આરોપી છે એણે આ બેનને મોત નિપજાવી અને નાસી ગયેલ, જે બાબતે સાત છ બે હજાર ચોવીસના રોજ અ, અટલાદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, પાંચસો છ બે, એકસો અને અ, એ કલમો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
હત્યાની જાણકારી પોલીસને કેવી રીતના મળી હતી સમગ્ર બાબતમાં? કોઈનો કોલ આવ્યો તો પોલીસ પર કે ભાઈ, આ રીતના ઘટના ઘટી છે?
આ જે મરણ જનાર બેન છે એના અ, બાળકો છે, એમાં એક પુત્ર છે ને બે પુત્રીઓ છે. એ એની સાથે સતત સંપર્કમાં હતા, એટલે એ એને અ, એવું કહેતી હતી કે આ જે મારા એનો પતિ છે કેતન, એ એને અ, પૈસા બાબતે અવારનવાર એની સાથે ઝઘડો કરે છે અને એની સાથે મારઝૂડ કરે છે. તારીખ સત્તાવીસના રોજ એને આ રીતે વાત થયેલી અને અઠ્ઠાવીસ તારીખના રોજ અ, અને ફોન કરતાં ફોન ઉપાડેલ નહીં, એટલે એમને શંકા જતાં તારીખ ત્રીસના રોજ અમારા અ, અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ગુજર ઉપર ત્યાંથી એના દીકરાનો ફોન આવેલ અને પોલીસની મદદ માંગેલ, જે આધારે અહીંયાની સ્થાનિક પોલીસના માણસો સાથે પીઆઈ ત્યાં જઈ અને અ, ફાયર બ્રિગેડના માણસો સાથે ત્યાંથી એને અ, લોક તોડી અને અંદર પ્રવેશીને આ ડીકમ્પોઝ ડેડ બોડી મળેલ.
સર, કયા કારણોસર હત્યા કરવામાં આવી?
આમાં અત્યારે જે પ્રાથમિક તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આ જે અ, પતિ પત્ની વચ્ચે ડાયવોર્સ બાબતે કેસ ચાલુ હતો અને આ જે એનો જે પતિ છે કેતન, એ ચાર પાંચ મહિનાથી કોઈ કામ ધંધો કરતો નહોતો, એટલે એ અવારનવાર એની પાસે પૈસાની માંગણી કરતો અને પૈસા બાબતે અવારનવાર એમની વચ્ચે અ, બોલાચાલી ઝઘડો થતો હતો.
આરોપી ક્યાંથી પકડાયો છે?
લખનૌ ખાતેથી આરોપીને પકડવામાં આવ્યો.
કોઈ અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી ખરો?
અગાઉના જે છે એ હાલમાં જાણવા મળેલ નથી કોઈ, એ બાબતે તપાસ ચાલુ છે.
અ, સર, શેર બજારની બી વાત છે, એમાં બી પૈસા હારી ગયેલો, દેવું બી થઈ ગયેલું, શું છે?
એટલે એ દિશામાં તપાસ ચાલુ છે.
ડન કરી.